વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં ચોમાસામાં રોડ રસ્તાની હાલત દિવસે ને દિવસે ખખડી રહી છે. રોડ રસ્તાની પાયાની જરૂરિયાત સામે પણ નાગરિકો ઝઝૂમી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો. તેઓ રજાના દિવસે રવિવારે વિસ્તારમાં ખાડા ગણવા નીકળ્યા છે અને સાથે જ તેમની કાર પર પોસ્ટર લગાવવામાં આવ્યું છે. સમગ્ર ઘટના અંગે કલાલીમાં કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશભાઈએ મીડિયાને જણાવ્યું હતું કે કલાલીને પાલિકામાં સમાવ્યે પચીસ વર્ષ થઈ ગયા છે. અહીંયા ડેવલપમેન્ટના નામે મીંડું છે. રોડ રસ્તાની હાલત જોઈ હોય તો જે હવે ડામરના પૈસા ખાશે તેને પ્રજાની હાઈ લાગશે. લોકો કંટાળી ગયા છે, હેરાન પરેશાન થઈ ગયા છે. અમે વિસ્તારમાં વોર્ડ નંબર બારમાં ફરીશું અને ખાડાની હાલત ચકાસીશું અને પોસ્ટર વડે લોક જાગૃતિ લાવીશું. લોકોને કહેવું છે કે તમે હવે જાગૃત થાઓ, નહીં તો ખાડામાં જિંદગી પસાર કરવી પડશે, તમારા કોઈ પણ કામ નહીં થાય. આ લોકો જલસા અને મસ્તીથી રહેશે, તમારા છોકરાઓ કીચડ અને ગંદકીમાં પડી રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કલાલીમાં એક જ દિવસમાં રોડ ધોવાઈ જાય છે. અહીંયા ડેવલપમેન્ટના નામે મીંડું છે. કલાલી ગામ પાછળ પચીસ થી વધારે સોસાયટીઓ આવેલી છે, પરંતુ કોઈને પડી નથી. અહીંયા ઊંડા ઊંડા ખાડા પડી રહ્યા છે. નેતાઓ ફક્ત વોટ લેવા માટે આવે છે અને બાદમાં પાંચ વર્ષ સુધી લોકોને ભૂલી જાય છે.
કલાલી કોર્પો કલાલીને કોર્પોરેશનમાં આવે પચીસ વર્ષ થયા, ડેવલપના નામ ડેવલપમેન્ટના નામ પર મીંડું. અને રોડ રસ્તા તો જોયા હોય તો ડામરના પૈસા ખાઈ ખાઈને લાગે હવે જે ખાશે ને એમના ઘરે આવા છોકરા પેદા થશે એવી હાઈ લાગશે પબ્લિકની. પબ્લિક કંટાળી ગઈ છે આ લોકોથી, એટલા હેરાન પરેશાન છે. હવે અમે લોકો આજે છે ને વિસ્તારની અંદર વોર્ડ નંબર બારની અંદર ફરીશું અને આ વિસ્તારમાં જ્યાં જ્યાં ખાડા હશે ત્યાં આગળ નાના નાના વિડીયો બનાવીશું અને આ રીતે પબ્લિકને જાગૃત કરીશું કે તમે જાગો, હવે આ લોકોથી કંટાળી ગયા છે. જાગશો તો જ તમારા કામ થશે, નહીં તો જિંદગીભર તમારે ખાડા ટેકરામાં જ રહેવાનું રહેશે. નહીં રોડ રસ્તાના કામ થાય, કશું નહીં. અને આ લોકો જલસાથી મસ્તીથી રહેશે, એમના છોકરાઓ જલસા કરશે અને તમારા છોકરા કિચડમાં પડી રહેશે, ગંદકીમાં પડી રહેશે, પાણીમાં પડી રહેશે. એમને નહીં સારું ખાવાનું મળે, નહીં સારું પીવાનું મળે. એટલે જાગી જાઓ, બરાબર? આ જ મારે કહેવું છે.